ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન સતલાસણા તાલુકાના ધરોઈ ગામ પાસે આવેલા સાબરમતી જળાશયના ધરોઈ ડેમની ગઈકાલે તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસની મોડી રાત્રે સારા વરસાદને કારણે પાણીની આવકમાં વધારો થતાં ચાર દરવાજા ખોલવામાં આવ્યા હતા, જેના કારણે સાબરમતી નદીમાં દરિયાના પાણીના જેવો માહોલ સર્જાયો હતો, જેના કારણે ધરોઈ ડેમમાં અચાનક ઉપરસ્રાવમાં ઓગણસાઠ હજાર ચારસો ચુમ્માલીસ ક્યુસેક જેટલું પાણી આવ્યું હતું. ધરોઈ ડેમની સપાટી છસો વીસ ફૂટથી વધુ થતાં સાવચેતીના પગલે ચાર ગેટ ખોલી નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું. ડેમના દરવાજા ખોલી નદીમાં પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હાલમાં ધરોઈ ડેમમાંથી નદીમાં પાણી જોડાઈ રહ્યું, પરંતુ વધુ વરસાદ આવે તો હજુ પણ પાણી છોડાશે. ધરોઈ ડેમની ભયજનક સપાટી છસો બાવીસ ફૂટ છે. આ અંગે મળતી માહિતી મુજબ ગુજરાતના ચાર જિલ્લાના વહીવટી તંત્રને એલર્ટ રહેવા માટે જાણ કરવામાં આવી છે. ધરોઈ ડેમમાં કુલ પાણીની આવક વધીને ઓગણસાઠ હજાર સાતસો પાસઠ ક્યુસેક નોંધાઈ હતી, જેમાં આવનાર સમયમાં વરસાદ પડશે તો વધારો થશે. ધરોઈ ડેમ હાલ ત્રાણું પોઈન્ટ સત્તર ટકા જેટલો ભરાયો છે. ધરોઈ ડેમ આધારિત કુલ આઠ નગરપાલિકા અને મહાનગરપાલિકાને પીવાના પાણીની ચિંતા ટળી હતી, જેમાં ચારસોથી વધુ ગામડાઓમાં પણ આખું વર્ષ પાણી મળશે, જ્યારે ખેડૂતોને વહીવટીતંત્ર દ્વારા સિંચાઈનું પાણી નિયમ આધારિત મળશે. હાલ રેનફેલમાં એક હજાર એકસો છવ્વીસ પોઈન્ટ સાહીઠ એમએમ પાણી જાય છે. જો કે સાંજે ચાર વાગ્યા પછી ડેમના વધુ ચાર દરવાજા ખોલવામાં આવતા કુલ આઠ દરવાજા ખોલવામાં આવ્યા હતા, જેના કારણે સાબરમતી નદીમાં પાણીના વહેણ જોવા માટે લોકો ઉમટી પડ્યા હતા.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.